જેતપુર કેમિકલ વોટર અંગે સમગ્ર ગુજરાત ખારવા સમાજના દરિયાઈ પટ્ટીના ગામોની મિટિંગ યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાતના સમુદ્રને પ્રદૂષણમુક્ત બનાવવા જેતપુરના ટેક્સટાઇલ ઉદ્યોગના ઝેરી પાણી પોરબંદરના સમુદ્રમાં ઠાલવવાની યોજનાને રદ કરવા બાબત સમગ્ર ગુજરાત સમસ્ત ખારવા સમાજની મિટિંગ રત્નસાગર હોલ, પોરબંદર ખાતે રાખવામાં આવી છે, જેમાં શનિવારના રોજ સમગ્ર ગુજરાત ખારવા સમાજની દરિયાઈ પટ્ટીના દરેક ગામના પ્રમુખોની સાથે ગુજરાત ખારવા સમાજના મુખ્ય પ્રમુખ પવનભાઈ શિયાળ તથા ઉપપ્રમુખ જીતુભાઈ કુહાડા અને આગેવાનો સાથે મળીને જેતપુર કેમિકલ વોટરના વિરોધ અંગેનું નિવેદન પોરબંદરના કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું, જેમાં જેતપુરના ઉદ્યોગોનો કદડો પોરબંદર નજીકના દરિયામાં ઠાલવવાના પ્રોજેક્ટને રદ કરવા રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં ખારવા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે જો આ પ્રોજેક્ટ રદ કરવામાં નહીં આવે તો સમગ્ર રાજ્યમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે અને કોર્ટમાં કેસ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. તારીખ 22 ડિસેમ્બરના રવિવારના રોજ આ બાબતે પણ મિટિંગનું આયોજન કરાયું છે, જેમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે.
આજે કલેક્ટર સાહેબને અમે આખા ગુજરાતના મુખ્ય આગેવાનો બધા ભેગા થઈ અને જેતપુર જે પાણી સારી ઉદ્યોગનું શુદ્ધ કરેલું ગંદુ પાણી દરિયામાં આખા ગુજરાતમાં ચલાવવાની પણ યોજના છે સરકારની, તો એના માટેનું એક આવેદન દેવા આવ્યા હતા. અને મુખ્ય પ્રમુખોની સાથે આજે કલેક્ટર સાહેબે પણ એમને આશ્વાસન આપ્યું છે કે અમે તમારી આ વાત ધ્યાનમાં લઈ અને સરકારમાં આપણે રજૂઆત કરશે અને આ યોજનાને ફરી પાછા પૂર્ણ વિચારમાં રાખવી પડે એના માટેના આવેદન માટેનો આજે અમને આવ્યા હતા. અને સાથે સાથે કે ભાઈ, ગુજરાતના દરેક ગામોમાંથી અમારા આગેવાનો બારગામ સમાજના બધા અહીંયા પધારેલા છે, ત્યારે હું ગુજરાતના ખારવા વતી, ખારવા સમાજ વતી અને સમગ્ર સમાજ વતી હું મારે સૌને કહેવું છે કે ભાઈ, આપ સૌ જાગો અને આ પાણીને આપણે આવનારા દિવસોમાં રોકે અને આપણું આવનારું ભવિષ્ય કઈ રીતે બચાવી શકીએ અને આવનારી પેઢી પણ એ અમારી બચે એના માટે કરીને આ અમને આહવાન કરે છે. દિવસોમાં અમારે જે આ જે છે મુખ્ય એજન્ડા, અમારે આખા બારગામ સમાજના 2 દિવસની બેઠક છે, એમાં મુખ્ય એજન્ડા છે જે અમારો એ જે આ જેતપુરના જે સાયરી ઉદ્યોગ અને ગુજરાતના દરિયામાં પોલ્યુટેડ વોટર ચલાવવાની જે યોજના છે એના માટે કરીને આજે બેઠક છે 2 દિવસની. એમાં અમારી આગળની રણનીતિ બધી તૈયાર થશે અને કઈ રીતે આગળ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવું એના માટેનું આપણે જે આયોજન છે એ પણ એમાં નક્કી થશે.